નમસ્કાર પ્રવેક ટીવીમાં આપણું સ્વાગત છે હું છું ભદ્રેશ આપ જોઈ રહ્યા કરોડના વિકાસ કાર્યોની આપી ભેટ કાંકરાપારમાં બે અણુ રિએક્ટર દેશને કર્યા અર્પણ ધરબ ખાતે વાડીનાથ મંદિરમાં પીએમ મોદીના હસ્તે શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા તેર હજાર કરોડના વિકાસ કામોની વિસ્તારને આપી ભેટ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા બનાસકાંઠા જિલ્લાના કાણોદર ખાતે શ્રીમૂલ ડેરી અને નમસ્તે ફૂડ પ્રોડક્ટ્સમાં રેડ કરી અખાદ્ય જથ્થો કરાયો જપ્ત ભરૂચની લોકસભાની બેઠક પર આપ અને કોંગ્રેસના ગઠબંધન બાદ કમઠાણ ફેઝલ મુનતાજ નારાજ આઈપીએલ બે હજાર ચોવીસનું શેડ્યુલ જાહેર માર્ચથી સાત એપ્રિલ સુધી પહેલા તબક્કાની મેચની તારીખો જાહેર પહેલી મેચ ધોની અને કોહલીની ટીમો વચ્ચે જોઈએ વિગતવાર નવસારી ખાતે વિવિધ લોક કલ્યાણ કલ્યાણલક્ષી કાર્યોના લોકાર્પણ અને શિલાન્યાસ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનમેદનીને સંબોધિત કરી હતી વડાપ્રધાને કહ્યું કે આજકાલ એક જ ચર્ચા જોરશોરથી થઈ રહી છે એ છે મોદીની ગેરંટી વડાપ્રધાન મોદીએ કહ્યું કે મોદી જે કહે છે તે કરીને બતાવે છે ગુજરાતના લોકો સારી રીતે જાણે છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી પીએમ મિત્રા પાર્ક તૈયાર થતાં જ સુરત અને નવસારી તસવીર બદલાઈ જશે તેમ પીએમ મોદીએ જણાવ્યું હતું આજ કલ પૂરે દેશ મેળી જો ચાલ રહીન્ટ गली मोहल्ले में भी चल रही है और वो चर्चा है मोदी की गारंटी देश का बच्चा बच्चा कह रहा है मोदी ने जो कह दिया वो करके दिखाता है देश के बाकी लोगों के लिए तो शायद ये बात नहीं है लेकिन गुजरात के लोग तो बरसों से जानते हैं कि मोदी की गारंटी यानी गारंटी पूरा होने की गारंटी वड़ाप्रधान नरेंद्र मोदी वालीनाथ धाम खाते रोड शो योजने लोग अभिवादन झीलियु સભા મંડપમાં ખુલ્લી જીપમાં જે વડાપ્રધાન મોદીએ લોકોનો ઉત્સાહ વધાર્યો હતો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરબ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રૂપિયા તેર હજાર કરોડથી વધુના અનેકવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં રેલવે મંત્રાલયના ત્રેવીસ હજાર કરોડથી વધુના પાંચ પ્રકલ્પો પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયના રૂપિયા એકવીસસો કરોડથી વધુના બે પ્રકલ્પો માર્ગ અને મકાન વિભાગના રૂપિયા સત્તરસો કરોડથી વધુના એકવીસ પ્રકલ્પોનો સમાવેશ થાય છે અહીં તેમણે સંબોધનમાં કહ્યું કે મોદીની ગેરંટીનું લક્ષ્ય દેશના છેવાડામાં રહેલા માનવી જીવન ધોરણ સુધારવાનું છે દેશમાં અત્યારે એક બાજુ દેવાલયો બની રહ્યા છે તો બીજી બાજુ ગરીબ પરિવારોને ઘર મળી રહ્યા છે એક તરફ દેશ દેવાલય ભી બન રહે હૈ દૂસરી તરફ કરોડો ગરીબો કે પક કે ઘર ભી बन રહે हैं तो दूसरी तरफ, कुछ ही दिन पहले मुझे गुजरात में सवा लाख से अधिक गरीबों के घरों के लोकार्पण का और शिलान्यास का अवसर मिला सवा लाख घर गर। ये गरीब परिवार कितने आशीर्वाद देंगे आप कल्पना कीजिए आज देश के 80 करोड़ लोगों को मुफ्त राशन मिल रहा है ताकि गरीब के घर का भी चूल्हा जलता रहे ये एक प्रकार से भगवान का ही प्रसाद है आज देश के दस करोड़ नए परिवारों को नल से जल मिलना शुरू हुआ है ये उन गरीब परिवारों के लिए किसी अमृत से कम नहीं है जिन्हें पहले पानी के इंतजाम में दूर दूर तक जाना पड़ता था महसाणा तरब वाड़ीनाथ खाते पीएम मोदी ए कहू कि एक तरफ राम मंदिर उद्घाटन उदघाटन थे बीज तरफ तेरह पांच सौ करोड़ रूपया बहुविध विकास प्रोजेक्ट नद्घाटन कराय આ વિકાસ પ્રોજેક્ટને કારણે લોકોનું જીવન ધરણ સરળ બનશે અને આ પ્રદેશના લોકો માટે રોજગારીની તકો ઊભી થશે આજ એક તરફ એ પાવન કાર્ય સંપન્ન હુઆ હૈ વિકાસ સે જુડે 13000 કરોડ રૂપિયા કે પ્રોજેશ કા ભી શિલાન્યાસ ઓર લોકાર્પણ હુઆ હૈ ये प्रोजेक्ट रेल रोड पोर्ट ट्रांसपोर्ट पानी राष्ट्रीय सुरक्षा शहरी विकास टूरिज्म ऐसे कई महत्वपूर्ण विकास कामों से जुड़े हैं और इनसे लोगों का जीवन आसान होगा કે સ્વરોજગાર અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમૂલની સુવર્ણ જયંતિ સમારંભની ઉજવણી કરી હતી હજારોની સંખ્યામાં ઉપસ્થિત પશુપાલકોને સંબોધતા તેમણે અમૂલના ભરપેટ વખાણ કર્યા હતા અમૂલ એટલે વિશ્વાસ લોક ભાગીદારી અને આત્મનિર્ભર ભારતની પ્રેરણા હોવાનો ઉલ્લેખ પીએમ મોદીએ કર્યો હતો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબલીની ઉજવણી કરવામાં આવી હતી રાજ્યભરમાંથી એક લાખથી વધુ ખેડૂતો દૂધ ઉત્પાદકો સહકારી અગ્રણીઓ સહિત પશુપાલકો આ ભવ્ય ઉજવણીમાં સહભાગી થયા હતા ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનને તેની સુવર્ણ જયંતિ પર શુભેચ્છાઓ પાઠવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે પચાસ વર્ષ પહેલા ગુજરાતના ગામો એ મળીને સહકારી ક્ષેત્રે જે છોડ વાવ્યો તે આજે વિશાળ વટવૃક્ષ બની ગયું છે આઝાદી કે બાદ દેશ મે બ્રાન્ડ બને લેકિન અમૂલ જૈસા કોઈ નહીં આજ અમૂલ भारत के पशुपालकों के सामर्थ्य की पहचान बन चुका है यानी विश्वास अमूल यानी विकास अमूल जन भागीदारी, अमूल यानी किसानों का सशक्तिकरण अमूल यानी समय के साथ आधुनिकता का समावेश अमूल यानी आत्मनिर्भर भारत की प्रेरणा અમૂલના વિકાસમાં મહિલા શક્તિના યોગદાન વિશે વાત કરતા વડાપ્રધાને જણાવ્યું હતું કે આજે અમૂલ જે સફળતાની ઊંચાઈ પર છે તે ફક્ત મહિલા શક્તિના કારણે છે આજે જ્યારે ભારત વિમેન લેન્ડ ડેવલપમેન્ટ મંત્ર સાથે આગળ વધી રહ્યું છે ત્યારે ભારતના ડેરી સેક્ટરની આ સફળતા દેશ માટે મોટી પ્રેરણા બની રહેશે ડેરી સેક્ટર વડાપ્રધાને વધુમાં જણાવ્યું હતું કે અમે ગ્રામીણ ભારતના દરેક પાસાને પ્રાથમિકતા આપીને કામ કરી રહ્યા છીએ નાના ખેડૂતોના સશક્તિકરણ માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે हमारी सरकार अन्नदाता ने ऊर्जा दाता, दाता, दाता बनावा की साथ साथ उवरकता एटले की खातरदाता बनावा पर भार मुकी रही है तेजी से बढ़ती हुई आबादी में पौष्टिकता को पूरा करने में आप सबकी बड़ी भूमिका है मुझे जानकर खुशी हुई कि अगले पांच साल में आप लोगों ने अपने प्लांट्स की प्रोसेसिंग क्षमता को दोगुना करने का लक्ष्य रखा है आज अमूल दुनिया की आठवीं सबसे बड़ी डेरी कंपनी है आपको इसे जल्द से जल्द दुनिया की सबसे बड़ी डेयरी कंपनी बनाना है सरकार हर तरह से आपके साथ खड़ी है और ये मोदी की गारंटी है गुजरात डेरी सहकारी चढ़वड़ो मॉडल रूप बनी है

દેશમાં પ્રથમવાર અલાયદુ સહકારીતા મંત્રાલય કાર્યરત થયું છે કૃષિ પશુપાલન ગ્રામ વિકાસ ગરીબ ઉત્થાન દરેક ક્ષેત્રે સર્વસમાવેશી વિકાસની પેટર્નને આપણા મોદી સાહેબે વિકસાવી છે એમની દુરમદેશીના પરિણામે ગુજરાતની ડેરી સહકારી ચળવળ તો મોડેલ રૂપ બની છે ઓગણીસો છપ્પનમાં છેતાલીસમાં પંદર ગામોમાં નાની નાની દૂધ ડેરીઓના સદ સભાસદોથી શરૂ થયેલી એ ચળવળ આજે તો ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના નેજા હેઠળ છત્રીસ લાખ પશુપાલકોનો વિશ્વનો સૌથી મોટો સહકારી પરિવાર બની ગયો છે સહકારનો પાયાનો સિદ્ધાંત છે વિના સહકાર નહીં ઉદ્ધાર આપણા આદરણીય વડાપ્રધાન સિંહના નેતૃત્વની સરકારનો સિદ્ધાંત અને કાર્યમંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન હેઠળના વિવિધ ડેરીઓના પાંચ પ્લાન્ટનું ઈ લોકાર્પણ કર્યું હતું જેમાં સૌપ્રથમ અમૂલ ડેરી આણંદના નવા ઓટોમેટિક યુએચટી મિલ્ક પ્લાન્ટ સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના ચીઝ પ્લાન્ટ અને મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ તથા કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના ઓટોમેટિક આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા ભરૂચ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ હેઠળ ડેરી પ્રોસેસિંગ પ્લાન્ટ નવી મુંબઈનું ઈ લોકાર્પણ કર્યું હતું આ ઉપરાંત રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના રાજકોટ ડેરી વિકાસ પરિયોજનાનું પણ ઈ લોકાર્પણ કર્યું હતું ટીવી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા બનાસકાંઠા જિલ્લાના કાટોદરા ખાતેથી બે પેઢી ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરીને નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતી હોવાની બાતમીના આધારે ખોરાક અને ઔષધ નિયમન તંત્રની બનાસકાંઠા ટીમ દ્વારા બંને પેઢી ખાતે રેડ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી આ તપાસ દરમિયાન બંને પેઢીમાંથી મળીને રૂપિયા ત્રેપન લાખની કિંમતનો આઠ હજાર કિલોગ્રામ શંકાસ્પદ જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે બનાસકાંઠાના કાળોતર ખાતે શ્રીમૂલ ડેરીમાં તપાસ કરતાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો તો પેઢીના માલિક વિપુલ રાવલની હાજરીમાં પૃથ્થકરણ માટે શ્રીમૂલ ઘીના ત્રણ નમૂના લેવામાં આવ્યા જ્યારે બાકીનો રૂપિયા એકતાળીસ પોઈન્ટ છ્યાસી લાખની કિંમતનો છ હજાર ત્રણસો કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો કાંઠોદર ખાતે નમસ્તે ફૂડ પ્રોડક્ટ્સમાં રેડ કરતા ત્યાં પણ શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો હતો નમસ્તે ઘીના છ નમૂના લેવામાં આવ્યા હતા જ્યારે બાકીની રૂપિયા દસ પોઈન્ટ બ્યાસી લાખની કિંમતનો એક હજાર સાતસો ચોપ્પન કિલોગ્રામ જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત જોડાણ લગભગ નક્કી છે આપ અને કોંગ્રેસ દ્વારા જોડાણ થાય તેવી શક્યતા આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા વ્યક્ત કરાઈ છે અમે ગુજરાતમાં પણ ચૂંટણી લડવાની પહેલાં પણ મેં કહ્યું હતું કે સેન્ટ્રલી અત્યારે ઇન્ડિયા ગઠબંધનની ચર્ચા ચાલી રહી છે અને સક્સેસ જશે અત્યારે જે રીતે સારા સમાચાર આવી રહ્યા છે હજી સત્તાવાર જાહેરાત નથી થઈ પરંતુ જે રીતે સત્તાવાર જાહેરાત લાગે પહેલાં ઇન્ડિયા ગઠબંધન દિલ્હીમાં અને ગુજરાતમાં થવા જઈ રહ્યું છે એનો આનંદ છે અને સ્વાભાવિકપણે સારી રીતે જો ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન લડશે તો આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ ભાજપ નહીં લઈ જઈ શકાય કોંગ્રેસની બાર સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ યથાવત છે હવે ભરૂચમાં રોષ ભભૂકી ઉઠ્યો છે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આપ અને કોંગ્રેસ વચ્ચે ભરૂચની બેઠક માટે સમજૂતી થઈ હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે ત્યારે આ મામલે ભરૂચમાં કોંગ્રેસની બેઠક યોજાઈ હતી જેમાં સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી જેમાં ફૈઝલ પટેલે ગઠબંધનને સમર્થન આપશે તેવી જાહેરાત કરી હતી પરંતુ ત્યારબાદ ટ્વીટ કરીને સમર્થન નહીં આપવામાં આવે તેમ જણાવતા હવે અસમંજસની સ્થિતિ સર્જાઈ છે आज हम सब रूस डिस्ट्रिक्ट कांग्रेस के सब ऑर्गेनाइजेशन में परिमल राजेंद्र सिंह राणा जी के साथ हम यहाँ बैठे हैं बाकी सभी कार्यकर्ताएँ है, आए हैं और आज ये जरूरी दिन है क्योंकि मेरी जो टच हाईकमांड से भी आज हुई है और मैं उनसे विनती करके आया हूँ कि कोई गठबंधन है जो अलायंस जो है आम आदमी पार्टी और कांग्रेस की बहुत जरूरी है डेमोक्रेसी डेमोक्रेसी के लिए कि मैं मानता हूँ बीजेपी को हराने के लिए ये गठबंधन बहुत जरूरी है लेकिन मेरा ये भी मानना है जो मैंने हाईकमान को ऑलरेडी बोला और अभी भी बात चल रही है कि विनेबिलिटी कांग्रेस पार्टी के लिए ज्यादा है भरूच डिस्ट्रिक्ट से आम आदमी पार्टी एक अच्छी पार्टी है मजबूत पार्टी है लेकिन अगर ये गठबंधन हो और डेमोक्रेसी जैसे चलती है विनेबलिटी की बात होनी चाहिए कि ये सीट कौन जीतेगी इस अलायंस के हिसाब से और अगर अलायंस में जो विनेबल पार्टी है कांग्रेस पार्टी है और मैं यही मानता हूं कि गठबंधन अगर हो अलायंस हो दिल्ली में आप लोग सब जानते हैं आज अभी मीटिंग्स चल रही है और डिसीजन लेना लिया जाएगा बहुत, बहुत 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 जल्दी लिया जाएगा आज लिया जाएगा या कल तक लिया जाएगा और मैं, मैं विनती करता हूँ जो मेरी बात ऑलरेडी हो रही है लेकिन मैं विनती करता चाहता हूँ हमारे हाईकमांड को राहुल गांधी जी से सोनिया गांधी जी से खरगे जी से वेणुगोपाल जी से हमारे मुकुलवास जी से शक्ति भाई से उषा नायडू जी से कि इस गठबंधन में कांग्रेस पार्टी को भरूच डिस्ट्रिक्ट से लड़ना दिया जाए सूरत जिला बीच खाते पच्चीस फेब्रुआरी रोज बीच फेस्टिवल नयोजन ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ સંબોધતા આ માહિતી આપી હતી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડુમસની સાથે સાથે સુવાલી બીચના વિકાસની ગતિ આગળ વધી રહી છે ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીના રોજ સુવાલી બીચ ખાતે બીચ ફેસ્ટિવલનું આયોજન કરાશે દરિયાકાંઠાના પ્રવાસનને પ્રોત્સાહન મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું છે આ કોન્ફરન્સમાં મંત્રી મુકેશ પટેલ અને ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા આ વર્ષે અને સુરત શહેરના અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાઓ પર જે પ્રકારે બીચ ફેસ્ટિવલોનું આયોજન થાય છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો આ સુવાલી જે બીચ છે ત્યાં વિવિધ પ્રકારની રમત ગમત સાહિત્ય ડાયરાઓ અને સુરત શહેર અને દક્ષિણ ગુજરાતની વિવિધ વાનગીઓ નો સ્વાદ માણી શકે તે પ્રકારનું બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે આ બીચ ફેસ્ટિવલે આઠ વર્ષ પછી ફરી એકવાર આપણા બે છે ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર સચિન તેંડુલકરે બારામુલામાં અમન સેતુ બ્રિજની મુલાકાત લીધી હતી અને શેરી ક્રિકેટની મજા માણી હતી સચિનની બેટિંગ જોઈને લોકો ખુશ થઈ ગયા અને સચિનની આ મુલાકાત જવાનોનું મનોબળ વધારવાનું કામ કરશે ગુલમર્ગમાં બરફનું તોફાન ત્રાટક્યું છે જેના કારણે જાણીતા ટુરિસ્ટ પ્લેસ પર ઘણા પ્રવાસીઓ ફસાયા છે મીડિયા રિપોર્ટ્સ અનુસાર બે વિદેશી પ્રવાસીઓને બચાવી લેવામાં આવ્યા છે જ્યારે એક વિદેશી પ્રવાસીનું મોત થયું છે ઉલ્લેખનીય છે કે ગુલમર્ગમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે હિમવર્ષા થઈ રહી છે જમ્મુ કાશ્મીરના ગુલમર્ગના એક બેક કન્ટ્રી વિસ્તારમાં હિમપ્રપાત થયો હતો જેના કારણે કેટલાક સ્કીઅર્સ ફસાયા છે નોંધનીય છે કે જમ્મુ શ્રીનગર નેશનલ હાઇવે ચોથા દિવસે પણ બંધ રહ્યો છે જેના કારણે વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે ઠપ થઈ જતાં મુસાફરોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તંત્ર દ્વારા વાહન વ્યવહાર ફરીથી શરૂ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે जी एक्चुअली मैं स्नो बाइक एसोसिएशन का प्रेसिडेंट हूँ ड्यूरिंग द रेस्क्यू ऑपरेशन हम ही यहाँ पे रेस्क्यू ऑपरेशन देता दे है विद द हेल्प ऑफ गुलमर्ग पेट्रोल टीम जो यहाँ पेट्रोल टीम है टूरिज्म डिपार्टमेंट की तो उनकी हेल्प से उनकी मदद से हम ये काम रेस्क्यू ऑपरेशन अंजाम देते हैं तो तकरीबन दो घंटे पहले आई है तो, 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 ये। ये। तो वो जहां जो फॉर वहाँ पे स्किंग कर रहे थे वो विदाउट लोकल स्केरस थे बिकॉज लोकल आर नॉट अलाउड टू एलाउड गंडला बिकॉज इस साल जो डायरेक्ट टूरिज्म ने आर्डर निकाला कि कोई भी स्केर विदाउट टिकट गंडा नहीं जाएगा इस

આ હતા અત્યાર સુધીના સમાચાર વધુ સમાચાર સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ જોતા રહો પ્રવેક ટીવી નમસ્કાર